કુંડનું 360 વ્યૂ.
પગથિયું છે ને આમાં જો.
કોતરણી કોતરણી કરીને પથ્થર વાળી બધી. હા, એક જ રાજા લોકો બનાવવા લાગતી.
આ એનું ગોડાઉન છે.
તો મિત્રો, જે તે વખત ચડાઈ કરીને મંદિરમાં કોઈ પણ વસ્તુ તૂટી, એ આ બધી વસ્તુ અહીંયા આગળ મ્યુઝિયમ કે કાંઈ છે એમાં રાખવામાં આવી છે. આ બધા મિત્રો જો આવે છે, વિઝિટ કરી રહ્યા છીએ. જો આ કોઈ પણ આ વસ્તુ ક્યારેક તૂટી ગઈ છે મંદિરમાં ચડાઈ કરવામાં આવી ત્યારે, આ બધી વસ્તુ અહીં કણે પડી છે. જુઓ, આમ જુઓ. તો જુઓ, અહીં કણે જે તે વખતે ખનજ થઈ ગયું છે આ બધી વસ્તુ. આમ જુઓ, સાઈડમાં રાખેલ છે આ બધું. સાઈડમાં એક રૂમ છે, ત્યાં આ વસ્તુ સૂર્ય મંદિરની જે પણ ચડાઈ કરીને તૂટી ગઈ એ બધી વસ્તુ અહીં કણે રાખવામાં આવી છે. જુઓ, તો આમ જુઓ, અહીં કણે કંઈક ચાલુ છે.
નંબર પ્લેટ દેખાવી જોઈએ આપણી.
અને અહીં કણે આપણે હવે જવાનું છે બહુચરાજી માતાજીએ, અને પછી આપણે રિટર્ન જાશું તો જાશું. ઉંયાથી લેવરો લેવરો ગાડી હાકી અને 13 કિલોમીટર આગળ આવી ગયા બહુચરાજી માતાજીએ. તો પાર્કિંગ કરીને આપણે આગળ જઈ રહ્યા છીએ. લાઈક કરો, 15 સેકન્ડ બિના બોલ કે વીડિયો વાયરલ. તો મિત્રો, આ છે બજાર, જુઓ પાછળ જ્યારે કાફીલારા અને આગળ છે માતાજીની ભાગરીની અંદર જવાનું છે આપણે. બહુચર માતાજી, બહુચરાજી માતાજી નું મંદિર, ઉપરમાં લખેલ છે જય બહુચર. તો ચલો જાય અંદરની તરફ. બૂટ ચપ્પલ અહીં કણે ઉતરી જવાનું છે. તો મિત્રો, મંદિર અહીં કણે જૂનું હતું, એ નવું બનાવવાનું છે એટલા માટે મંદિર છે નહીં. અહીં કણે મૂર્તિ છે માતાજીની અને આગળ મૂર્તિ છે. આગળ ઓલી બાજુ એક મૂર્તિ છે. મંદિર નવો મંદિર બનાવવાનું કામ ચાલુ છે.
બહુચરાજી માતાજી ટેમ્પલ. હેલો ગાઈસ, તો હું જો મૂર્તિ તમને દેખાડું ઝૂમ કરીને. અહીં કણે મેન સ્થળ છે માતાજીનું, અહીં કણે છે અને અહીં મંદિર બનવાનું કામ ચાલુ છે એવું છે. અહીં કણે કુકડા છે માતાજીના, બહુચર માતાજીના કુકડા જુઓ. તો દર્શન કરી રહ્યા છીએ અને આ છે મોટી બધી બજાર. તો હવે આપણે થોડી વાર પછી આગળ નીકળશું.
સોચ બદલો, ડ્રેસ બદલો.
તો મિત્રો, રજવાડી ટી સ્ટોલમાં આવી ગયા. જો કાકા એમ જ કહે કે આમ તમે બહાર જાઓ, પણ આપણે નથી જવાનું. જો જડીભાઈ ચા ને એવું બધું બધા લઈ ગયા અને આપણે એક અલગ આઈટમ બનાવી રહી, ક્યારે બનાવી જો રે. આપણે ઉકાળા ટ્રાય કરેંગે દીકરો મિત્રો, ઉકાળા. તો ચલો આપણું કામ કરતા એ જોઈએ. રજવાડી. તો મિત્રો, આપણી અલગ આઈટમ બની ગઈ છે. જો આ બધા ચાય પીએ અને આપણી ચાય જુઓ તમે, આ ફેશિયલ ચાય આવે, આ બધા નથી મનો હોય. તો મિત્રો, હવે જવાનું છે રાધનપુરની બજારમાં, પણ અહીંયા હલવાઈ ગયા છીએ આવા રસ્તામાં. બાવરિયા હલવાયા. તો મિત્રો, રાધનપુર પહોંચવા આવ્યા છીએ ને અહીં તો ટ્રાવેલરો રખડે છે રહ્યા એની ધૂનમાં, અને આમાં લખેલ છે મોગલ સદા સાથે. તો મિત્રો, આપણે થોડી વારમાં પહોંચી જશું. તો મિત્રો, પહોંચ્યા છીએ રાધનપુર. જુઓ તમે એકવાર, અહીં આગળ રાધનપુર આપણે પહોંચી ગયા છીએ. જુઓ ખાલી એકવાર બજારમાં. હવે જોવાના છે ધારિયા. મિત્રો, અહીં આગળ અહીંયા દાતા આવા દાંતડા પણ મળે છે. જુઓ તમે એકવાર, જૂનવાણી જૂનવાણી આ કોડ છે જુઓ. તો રાધનપુર મેં ધારિયા ખરીદ્યા, જુઓ સ્ટોક પૂરી પૂરો ઉપાડી નાખ્યો બધે. જુઓ તમે. તો મિત્રો, પછી આપણે ગયા રાધનપુરથી આગળ
ધામ.
ઉણધામ, સોનગઢ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ગોગા મહારાજના મંદિરે, ગોગાધામ સોનગઢા ઉણ. તો રાધનપુરથી લગભગ 15 કિલોમીટર આગળ આવેલા ગોગા મહારાજના મંદિરે આપણે આવી ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ અંદર દર્શન કરવા માટે. ચલો કરી લઈએ દર્શન.
તો મિત્રો, ફૂલ વ્યૂ જુઓ તમે. આ છે ગોગા મહારાજનું ધામ ઉણ ઉણ ઉણ. તો મિત્રો, આપણે પહોંચી આવ્યા છીએ ફરી પાછા ફરીને રાધનપુર અને હવે નીકળી ગયા છીએ ઘર સાઈડ અને હવે વહેલો આવે ઘર. આ છે જુઓ રાધનપુર સિટી. રાતનું વ્યૂ, સવારનું વ્યૂ દેખાડો, સાંજનું દેખાડો, આ છે રાતનું વ્યૂ. તો મિત્રો, જો વારું કરવા શિવ પ્લાઝામાં પહોંચ્યા અહીં, નહીં વિજય પ્લાઝા. શામ કા વાડા કરને પહોંચે. ચલો ગાઈસ. તો મિત્રો, ખાધાની વાત કરીએ તો ચપાટી આવી ગઈ છે અને આ બાજુ શાક આવી ગયું છે. જયરામભાઈ નમન ડીશમાં નાખે છે. આમ જુઓ તમે એકવાર, ये સાસ કા ગ્લાસ છે. તો મિત્રો, આપણે કમ્પ્લીટ જમી લીધો છે અને આ બાજુ ગાડી પડી છે જો પાર્કિંગ લોટમાં. અને હવે થોડી વાર પછી નીકળશું. હવે અહીંયાથી આપણું ગામ, આપણું ઘર 100 કિલોમીટર દૂર છે, એટલે લગભગ 2 કલાક ગાડીમાં થઈ જશે. અહીં આગળ ગાડી પડી છે જો, અહીં ગણે સીન આવું કંઈ. અને હા ભાઈ માવા બનાવે રહ્યા જો, જમીન ઉપર માવો ખપે ને કે જમીન ચડે નહીં. અહીંયા ગાડી પડી છે, થોડી વાર પછી નીકળવાનું હે બસ. તો મિત્રો, જમી કરીને નીકળી ગયા છે સીધા ઘર તરફ અને હવે સીધી આવશે ક્લિપ કરે, કારણ કે રસ્તો અંધારો, રાત પડી ગઈ છે. જાય છે ઘર તરફ. હમારા ટ્રાવેલિંગ ટૂર સીધા આવી જાયગા ઘર પે. 100 કિલોમીટર દૂર છે મિત્રો ચોબારીથી. તો મિત્રો, ફાઇનલી પહોંચી આવે છે ઘરે. જીપ નીકળી ગઈ છે અને બંને ભાઈ ઘરે પહોંચી આવે છે. ડાયરેક્ટ લેવરો લેવર. તો આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો અને કોમેન્ટ પણ કરી નાખો કેવો વ્લોગ લાગ્યો હોય, અને વ્લોગ શેર કરી નાખજો. અને વ્લોગ આજ તો મોડો થઈ ગયો, કાલે પરમદી 2-3 દાડા બધું આવી જાય કમ્પ્લીટ. તો જય મુરલીધર, જય માતાજી.